Navsari જિલ્લામાં મન મૂકીને વરસ્યા મેઘરાજા. નવસારી તાલુકાની સાથે ગણદેવી તાલુકામાં 1.5 ઇંચ વરસાદ વરસ્યો, તો ખેરગામ, જલાલપોર, ચીખલી, વાંસદામાં 1-1 ઇંચ વરસાદ. નવસારી શહેરના જૂના થાળા station road, depot, Mankodiya, Dhanera point સહિતના વિસ્તારોમાં પવન સાથે વરસાદની શરૂઆત થઈ. જો કે થોડા સમય માટે વિઝિબિલિટી ડાઉન થઈ હતી. ચાલકો પણ હેડલાઇટ ચાલુ રાખીને વાહન ચલાવવા મજબૂર બન્યા. ઉપરવાસમાંથી વરસેલા વરસાદથી પંચાયત હસ્તકના 7 રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે. નવસારી તાલુકાના 3, ચીખલી તાલુકાના 2, ખેરગામ અને વાંસદા તાલુકાનો એક એક માર્ગ ઓવરટોપિંગના કારણે બંધ થયો છે. આ તરફ ગુરુકુળ સુપા અને કુરેલ ગામને જોડતો લો લાઇન બ્રિજ પાણીમાં ગરકાવ છે. તાપી જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો. આજે સાંજે 4 વાગ્યા સુધીમાં જ સોનગઢ તાલુકામાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો. ઉચ્છલ તાલુકામાં 2 ઇંચ અને વ્યારાની સાથે વાલોડ તાલુકામાં 1.5-1.5 ઇંચ વરસાદ. ડોલવણ તાલુકામાં પણ 1.5 ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે. વ્યારા શહેરના મિશન નાકા સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો અને વરસાદથી રોડ રસ્તા પાણી પાણી થયા. મોડી રાત્રે સુરતમાં વરસાદ વરસ્યો હતો અને આ વરસાદથી મોરા ભાગળ ચાર રસ્તા પર વાહનોના પૈડા ડૂબી જાય તેટલા પાણી ભરાયા. ડાંગ જિલ્લામાં પણ વરસાદ વરસ્યો. આહવા, વઘઈ, સુબીરમાં વરસેલા ધોધમાર વરસાદથી જનજીવન પ્રભાવિત થયું. સાપુતારા ઘાટ માર્ગ મહારાષ્ટ્રને જોડતા હાઈવે પર ધુમ્મસના કારણે વાહન ચાલકોને હાલાકી પડી. તો આ તરફ ગીરા, ખાપરી, અંબિકા, પૂર્ણા નદીના જળસ્તરમાં પણ વધારો થયો છે અને સ્થાનિક નદીઓનું જળસ્તર વધતા જિલ્લા પંચાયત હસ્તકના 4 જેટલા ગ્રામ્ય વિસ્તારોના રસ્તાઓ બંધ થયા.